આદિવાસી સમાજના જાતિ દાખલાઓના રદના મુદ્દે અને જાતિ અંગેના દાખલાઓમાં થતી હેરાનગતિઓ બાબતે બેઠક. તો ઇકબાલગઢ ખાતે આદિવાસી સમાજના લોકોની યોજાઈ બેઠક. ઘણા સમયથી સમાજના યુવાઓના જાતિ દાખલાઓ રદ થવાના મુદ્દે રજૂઆતો કરવા છતાં પણ નથી આવ્યું કોઈ નિરાકરણ, ત્યારે આદિવાસી સમાજના લોકો એકઠા થઈને જાતિ અંગેના દાખલા સહિતના મુદ્દે બેઠક કરી રણનીતિ નક્કી કરશે. જાતિ અંગેના દાખલાઓમાં અનેક નોકરિયાતો અને વિદ્યાર્થીઓ હેરાન થાય છે, ત્યારે દાખલાઓ રદ કરવાના હુકમને લઈને એના વિરોધમાં રણનીતિ નક્કી કરવા બેઠક યોજાઈ. આવતીકાલે અંબાજી ખાતે મુખ્યમંત્રી સાથે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ કરશે મુલાકાત. તો અમીરગઢ વિસ્તારની જે શાળાઓ છે એ શાળાઓમાં એક દિવસ માટે બંધનું એલાન આપવાની ચીમકી.